અને હવે વાત કરીશું ગેરકાયદે બાંધકામ ઉપર દાદાના ફરી વળેલા બુલડોઝર વિશે. રાજ્યના જે જે સ્થળ ઉપર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે એ તમામ બાંધકામ પર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. વાત હવે જામનગરની કરીએ કે જ્યાં ગેરકાયદે દબાણ પર દાદાનું બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. બેડી વિસ્તારમાં નામચીન શખ્સના મકાન તોડી પાડવામાં આવ્યા. સાયચા બંધુ સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ નોંધવામાં આવી છે. મામલતદાર ઓફિસના સર્કલ ઓફિસરે ફરિયાદ કરી હતી. સરકારી જગ્યામાં દબાણ ઊભું કરવામાં આવ્યું હતું અને ગેરકાયદેસર બંગલા બાંધી દેવામાં આવ્યા હતા, જેને લઈને ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે ગેરકાયદેસર બંગલા તોડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી અને આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે છે જામનગરના. અહીં ગેરકાયદેસર જે બાંધકામ કરવામાં આવ્યું હતું, સરકારી જમીન ઉપર સાયચા બંધુ દ્વારા જે બંગલો બાંધવામાં આવ્યા હતા તે બંગલો તોડવાની કાર્યવાહી શરૂ કરી દેવાઈ.
જામનગર શહેર સહિત જિલ્લાભરમાં જે અવૈધ બાંધકામો ખડકાયા છે, જે જમીન પચાવી પાડવામાં આવી છે, તેની સામે સરકારે લાલ આંખ કરી છે અને છેલ્લા એક માસથી જામનગર શહેરમાં આવા અવૈધ બાંધકામો જે દબાણ કરેલી જમીનો છે તે ખુલ્લી કરાવવા હાલ જે છે તે ઓપરેશન ચાલી રહ્યું છે. આજે બેડી વિસ્તારમાં જે કુખ્યાત નામચીન સાયચા બંધુ છે તેના દ્વારા જે જમીન હડપ કરવામાં આવી હતી અને બંગલા બાંધવામાં આવ્યા હતા તે બંગલા આજે તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપણી સાથે છે જામનગર પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સાહેબ. સાહેબ, કેવી કાર્યવાહી અને છેલ્લા એક માસનું ઓપરેશન?
એ જે તમે કીધું જે રીતે કે સાયચા બંધુ આ એક કુખ્યાત ગેંગ છે અને આપને ખબર છે કે એક મહિલા શિક્ષિકા હતી, એ આના ત્રાસથી સુસાઇડ કરી લીધો હતો અને આમે અત્યારે જેલમાં બંધ છે રજાક. તો એક મહિના પહેલી પણ આનો એક જે 2 મહિના પહેલી એક બંગલો જે હતો ઓ પણ તોડ્યો હતો અને અત્યારે આપણે વહીવટી તંત્ર સાથે મળી અને એ જે આપણે સરકારી સર્વે છે અહીંયા પર ગેરકાયદેસર બે મોટા બંગલા ઊભા કરી દીધા હતા, તો લેન્ડ ગ્રેબિંગના ગુના દાખલ થયા છે અને અત્યારે જે બધા જે આના ડિમોલિશનની કાર્યવાહી છે આ ચાલુ છે.
2 માસ પૂર્વેનું જે દબાણ હતું એ હટાવાયું છે, આજે દબાણ હટાવવામાં આવી રહ્યું છે. એવું કેટલું દબાણ છે કે જે હટાવવામાં આવી રહ્યું?
આપ અમારા લોકોનો સર્વે ચાલી રહ્યો છે વહીવટી તંત્ર સાથે અને જે ગેંગોના લોકો છે અને જે આમ જનતાને એ લોકો હેરાન કરે છે અને એ બધી જે ગેરકાયદેસર પ્રવૃત્તિ એ લોકો કરે છે, પ્રોહિબિશનની કામગીરી જ્યાં બી છે, બીજો જુગારા મકાનો એ લોકો જુગાર રમાવતા હતા અને વ્યાજ વટા પર પૈસા દઈને અને લોકોથી ગાડી અને બીજી ઘણી બધી આની જમીન હડપ લેતા હતા. તો આ ગેંગ ઉપર અમારી ઘણા સમયથી નજર હતી અને આના સંદર્ભમાં આજની આ કાર્યવાહી જે છે આ ચાલુ છે.
આના સિવાય કોઈ જમીન પચાવી પાડેલ છે કે બાંધકામો કરેલા છે?
અમે બધી અત્યારે જાંચ કરાવી રહ્યા છે અને જે પણ આની હશે, જે પણ સરકારી જગ્યા હશે અને સરકારી જગ્યા પર એવો ગેરકાયદેસર બાંધકામ હશે, અમે લોકો વહીવટી તંત્ર સાથે મળી અને આ ગેંગને અમે લોકો નાબૂદ કરીએ છીએ અને હું આપને ખાતરી આપું છું કે આ ગેંગનો એક પણ સભ્ય જે છે એ કાયદાની પકડથી બહાર ના રહે અને અમે આને ગેંગને આખી પૂરી રૂપથી નાબૂદ કરી આપશું.
Jamnagarમાં જે ગેંગ દ્વારા દબાણો ખડકવામાં આવ્યા હતા, ગેરકાયદેસર દબાણો ઊભા કરવામાં આવ્યા હતા અને એ દબાણો પર બાંધકામો ખડકી દેવામાં આવ્યા હતા, એટલે કે બંગલા બનાવી દેવામાં આવ્યા હતા. આ બંગલા આજે તોડી પાડવામાં આવી રહ્યા છે 2 માસ પૂર્વે અને આજે આ બંગલા નષ્ટ કરવામાં આવ્યા છે. હજી પણ આ માથાભારે શખ્સો સામે જો અન્ય બાંધકામો ગેરકાયદેસર હશે તો તેની સામે કાર્યવાહી ચોક્કસથી કરવામાં આવશે એવું જામનગર પોલીસ વડા જણાવી રહ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.
Razak સાઈચાના પર 50થી વધારે ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. અનેક ગુનાઓમાં એની સંડોવણી છે. પહેલા ડિસેમ્બર મહિનામાં એનું એક મકાન તોડવામાં આવેલું હતું અને એ સરકારી જગ્યા જે જામનગરજનો માટે જે આરક્ષિત રાખવામાં આવેલી હતી એ જામનગરના નગરજનો માટે ત્યાં સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આજે બીજા 1000થી વધારે વારો પર બે આલિશાન મકાનો જે આપણા રાજ્યના જામનગરના સામાન્ય નાગરિકોના હકની જગ્યા હતી તેની ઉપર જે આલિશાન મકાનો બનાવેલા હતા તેની ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે અને જામનગરના નાગરિકો માટે એમની સુવિધા માટે એ જગ્યા બી ખુલ્લી કરાવવામાં આવી છે. રાજ્યના કોઈ બી ગુનેગારો દ્વારા જો સરકારી જગ્યાઓ પર આ પ્રકારનું કોઈ બી અવૈધ બાંધકામ કરવામાં આવશે તો એની ઉપર આટલી જ મજબૂતાઈથી પગલાં ભરવામાં આવશે અને.